અને સ્વામી કે હું કાંઈ રહ્યોય નથી ને હું કાંઈ ગયોય નથી ને હું કાંઈ સુધરોય નથી ને હું કાંઈ બગડ્યોય નથી, હું તો આત્મા છું. મેં મારું કુળ સંભાળી લીધું. ઘરેથી નીકળ્યા નિષ્કુળાનંદ સ્વામી સાધુ થવા માટે. આ તો વૈરાગી પુરુષ, ગાંધીજીને વૈરાગ ચડાવે ને એવા તો એના કીર્તનો ઈ આ નિષ્કુળાનંદ સ્વામી ભાઈ, આ કોઈ સામાન્ય માણા નહીં. હા, અને અનુભવની વાણી એની બધી પોતાની. અહીં આમ વૈરાગી થઈને જવા માટે નીકળ્યા હતા અને ત્યારે બધા આમ રોકવા માટે કોશિશ કરતા હોય ત્યારે સ્વામી કે ભાઈ હવે અમે અમારું કુળ સંભાળ્યું. આજે આ દેહનું કુળ હતું એ હવે છોડ્યું, અમે હવે અમારું આત્માનું કુળ સંભાળ્યું. હવે કોઈ ઝઘડા બગડા ન કરતા, લેવા માટે માથાકૂટને આ અંતે એ કાંઈ ન કરતા. દેહના હગાવાલાનું કેવું હોય, અહીંયા એક ઘડીકની વાત હોય. લ્યો, મને એક ભાઈ બહુ લેવા આવતો, હું સાધુ થવા આવ્યો ને ત્યારે પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા ને બાલસ્વામી, એક જણો વારે વારે આવતો હતો એમ. તે પછી મને બહુ બધા લેવા આવ્યા હતા બાલસ્વામી, એમ ડાયો માણા ને એટલે લેવા બહુ આવતા હતા, એટલે બહુ લેવા આવ્યા બધા, પાછો લઈ જાઓ ને પાછો લઈ, કોઈને ખાઈ સ્વામિનારાયણ સંપ્રદાયની બહુ ખબર જ નહીં ત્યાં, એટલે બધા ગામમાંથી એમ જ કે બાવો થઈ ગયો એ કેમ, એટલે લેવા બહુ આવતો. એમાં એક ભાઈ આવતો હતો, બહુ વારે વારે આવતો હતો. પછી એક દી મને કહે કે હાલ નથી કે એક લાફો ઠોકી શીખે. એટલે હવે તે દી વળી મને મારામાં એટલું બોલી ન કે હું હુરાતન જાગ્યો. મેં કીધું હું જીકીશ ને કે મારે કોઈ રાંડ એમ ને તારે મેં રાંડ છે તે દુનો ગયો ઈ ગયો, પછી કોઈ દી હામું જોવા જ નહીં આવ્યો. એટલે નિષ્કુળાનંદ સ્વામીને બધા લેવા આવતા હતા ને તે સ્વામી કે ભાઈ હવે તમે બધી લાંબી માથાકૂટ ન કરતા, હવે અમારું અમે મૂળ કુળ સંભાળ્યું. છોકરાઓને મોકલ્યા. સ્વામી તો પૌણેલા હતા નિષ્કુળાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં, બે દીકરા. હા, એ સ્વામી કે ગાય પાસે જાય પરાવા વાળે, આ તો તમે એ બધું રેવા દ્યો. હા, એટલે છોકરામાં નહીતર ત્યાં જરાક છોકરું આવીને પપ્પા કરીને ખોળામાં બે વૈરેગ ઓગળી જાય. એટલે નહીં નહીં એટલે નહીં. અને અને એવો વૈરાગ તમને મને કલ્પનામાં ન આવે. એમના દીકરા ગઢડા આવ્યા, એ ગોવિંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી સાધુ કરી દીધા. લ્યો, અને એ ગોવિંદાનંદ સ્વામી એનું નામ પડ્યું. અને અને સારંગપુરના હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા નિષ્કુળાનંદ આપણા ગોપાળાનંદ સ્વામીએ કરી, પણ એની પહેલી વહેલી આરતી આ નિષ્કુળાનંદ સ્વામીના દીકરા ગોવિંદાનંદ સ્વામીએ ઉતારી સારંગપુરના હનુમાનજી મહારાજની. અને ખાલી આવ્યા હતા ને લાડુબાઈ જમવા જીવુબાઈએ બેહાડ્યા. પૂર્વાશ્રમમાં હતા ગોવિંદાનંદ સ્વામી. એ જમાનામાં બસો વર્ષ પહેલા રોટલીઓ ક્યાં ખાવા મળતી હતી? બાજરો ખાવા મળતો હતો, જુવાર મળે ખોરી.
હવે એટલા બધા ઘઉં હોય નહીં, એટલે પછી શું થાય કે રોટલી બે હતી ને બાકી રોટલો, એટલે હેઠે હાવ હેઠે રાખ્યો જુવારનો રોટલો, પછી બાજરાનો રોટલો ને પછી રોટલી. કે પેલા રોટલી ખાશે ને પછી બાજરાનો રોટલો ખાશે ને વધારે ભૂખ હશે તો જુવારનો ખાશે. તે ગોવિંદાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં આવ્યા, જમવા બેઠા, એણે આખો થપ્પો આમ ઊંધો કરી નાખ્યો. પેલા જુવારનો રોટલો ખાધો અને પછી બાજરાનો થોડોક ખાધો, રોટલી એમ એમ રેવા દીધી. જીવુબાએ સ્વામિનારાયણ ભગવાનને જઈને પૂછ્યું કે મહારાજ, જો આમ ઉપર રોટલો જુવારનો રાખ્યો હોય ને હેઠે રોટલી રાખી હોય તો બીજા તો ઊંધો આમ થપ્પો કરે, આણે તો ઉલટું કર્યું, આ છે કોણ? અને ત્યારે સ્વામિનારાયણ ભગવાન કે એ તો નિષ્કુળાનંદ સ્વામીના દીકરા મોરના ઈંડા છીતરવા ન પડે. ઈ કે મોરના ઈંડા છીતરવા ન પડે, એમાં કલર પુરાઈને આવે. ઈ નિષ્કુળાનંદ સ્વામી. આજે થોડીક વાત બધી આમ કડક છે, પણ આ બધી સમજવા જેવી તો ખરી જ તે. પછી બહુ બુદ્ધિજીવીને મગજમાં રાખીને હું વાતો કર્યા કરું ને તો મૂળ મારું નૂર બારું ન આવે. હા, એટલે જે આમ શાસ્ત્રોમાં લખાણું છે જે એ કેવું પડે થોડું. એટલે નિષ્કુળાનંદ સ્વામી બોલે કે હું તો આત્મા છું ભાઈ, પણ સદગુરુ કોક હારા મળે ને તો આ જ્ઞાન જાગે. આ મોળા માણસો જેને મળી ગયા હોય એનામાં કોઈ દી સારું જ્ઞાન જાગતું જ, કોક સારા સદગુરુ મળે અને એ એને દિલથી વાત કરે. આ આ જીવને જીવને જ્ઞાન કરાવવું કેટલું, ગુણાતીતાનંદ સ્વામી કે રાજ દેવું હોય તો એક દીમાં દેવાય, જ્ઞાન તો વર્ષો પછી દેવાય ભાઈ, એક દીમ નથી દેવાતું. રાજ દેવું હોય તો એક દીમ દઈ દેવાય, એટલે આ રાજ તારું જા એમ. પણ એને વિદ્યાભ્યાસ કરાવવો હોય કે એને કંઈ જ્ઞાન આપવું હોય એમાં વર્ષો લાગે. સારા સદગુરુ મળે તો એ જ્ઞાન થાય. અને આપણી સ્વામિનારાયણ સંપ્રદાયમાં આપણે બધા ભાગ્યશાળી છીએ કે નિષ્કુળાનંદ સ્વામી ને મુક્તાનંદ સ્વામી જેવા સાધુની પરંપરા આપણને મળે. એની એની ખુમારીઓ, એનો વૈરાગ, એની ભક્તિ, એની સાધુતાઓ એ બધી જોઈએ ને એના જોટા જડવા બહુ મુશ્કેલ મળે. જે નિષ્કુળાનંદ સ્વામી બોલે એ મુક્તાનંદ સ્વામી બોલે. એક એક વાત તમે આમ જુઓ ને તો આપણને એમ થાય કેવી કેવી વાતો લખી. હે જ્યાં લગી દેહને હું કરી જાણશે, ત્યાં લગી ભોગવી લાસ ભાવે.
શ્વાન શું કરતે મનુષ્યમાંથી ટળ્યો, હરિતણો જન તે કેમ કાવે, હે જ્યાં લગી દેહને. મુક્તાનંદ સ્વામી, જ્યાં લગી દેહને હું કરી માનશે, આ શરીરને હું કરીને માનશે, ત્યાં લગી ભોગ વિલાસ ભાવે. એને ભોગ અને વિલાસ જોશે, જોશે ને જોશે. ગુણાતીતાનંદ સ્વામી કે જ્યાં સુધી પુરુષ પોતાને પુરુષ માનશે ત્યાં સુધી એને સ્ત્રી જોશે, અને જ્યાં સુધી સ્ત્રી પોતાને સ્ત્રી માનશે ત્યાં સુધી પુરુષ જોશે. અને એ વાતની વાત સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં કે જ્યારે આ દેહથી પર આત્મરૂપ થઈ બ્રહ્મરૂપ થાય ત્યારે જ એને ધન અને સ્ત્રીમાં બંધન ન થાય. કામ કઠણ છે, પણ વહેલું મોડું કરવું તો રહ્યું તે. આ જન્મે નહીં તો દસ જન્મ પછી. એટલે આ બધી વાતો નિષ્કુળાનંદ સ્વામીની કે મુક્તાનંદ સ્વામી, સ્વામી કે જ્યાં લગી દેહને હું કરી માનશે ત્યાં લગી ભોગ વિલાસ ભાવે. એને ભોગ જોશે ત્યાં સુધી. અને સ્વામી કે શ્વાન સુકર તે મનુષ્યમાંથી ટળ્યો. શ્વાન એટલે કૂતરો, શ્વાન સુકર એટલે ભૂંડણો, અને મનુષ્યમાંથી એ ગયો. ભગવાનનો ભગત કેમ કહેવાય એને? સ્વામી કે ભગતનો ભગવાનનો ભગત કેમ કહેવો? ભગવાનનો ભગત તો આત્મરૂપ હોય, ભગવાનનો ભગત તો ભગવાનમાં પ્રીતિવાળો હોય. આ મૂળ મુદ્દાઓ અટાણે સંપ્રદાય બધાય ભૂલતા ગયા. અટાણે નો લેવાના હોય ને એવા મુદ્દાઓ ઉપાડી ડખા કર્યા કરે. સ્વામિનારાયણ ભગવાનને નંદ સંતો આ કરાવવા માટે આવ્યા હતા, પાંચ ટકા કરો લ્યો ખબર પડે ભાઈ, આ કરાવવા આવ્યા હતા.